મિત્રો, નીલુ વ્લોગ 3માં બધાનું સ્વાગત છે અને આજે અમે ગોપનાથ મહાદેવ પાછા આવી ગયેલા છે વિડીયો ઉતારવા અને રામકથાનો વિડીયો, મહાદેવના દર્શનનો વિડીયો તમને સંપૂર્ણ વિડીયો દેખાડવાનો. કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો નીલુ વ્લોગ 3 ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ગોપનાથ મહાદેવનું મંદિર તળાજા તાલુકાની અંદર આવેલું છે અને ભાવનગર જિલ્લામાં આવેલું છે. તો મિત્રો, આ ગોપનાથનું મંદિર તળાજાથી 22 કિલોમીટરના અંતરે, ભાવનગરથી 75 કિલોમીટરના અંતરે અને મહુવાથી 65 કિલોમીટરના અંતરે આવેલું છે. તો દરેક મિત્રોએ આવવું હોય તો આવી રીતે આવી શકે છે અને લોકેશન પણ અમે વિડીયોમાં નાખી દઈશું. અને અત્યારે આ કથા મંડપ, મંદિરના દર્શન ને બધું તમને સંપૂર્ણ વિડીયોમાં બતાવવાના છે. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મહાદેવ.
હાલો મિત્રો, તો આપણે મહાદેવ દર્શન કરીએ, હનુમાનજી મહારાજ અને કાળભૈરવ દાદાના.
તો સહી ગોપનાથ મહાદેવના દર્શન. આ ગોપનાથ મહાદેવનું સંપૂર્ણ મંદિર છે, બરાબર. આનો ઇતિહાસ બહુ પ્રાચીન છે મિત્રો, તમને એ બતાવશું આપણે વિડીયોની અંદર. નીચે તો આપણે ગોપનાથ મહાદેવના મંદિરના દર્શન કરીએ. હવે તમને બતાવીએ આ ગાય, એની બાજુમાં જ તે મંદિર, પેલો માતાજી ગાયત્રીમાનું મંદિર છે. તો મિત્રો, અત્યારે મારી સાથે નીલેશભાઈ અત્યારે વ્લોગિંગ કરી રહ્યા છે, વિડીયો ઉતારી રહ્યા છે અને હું દર્શન કરી રહ્યો છું. તો મિત્રો, આ બીજું મંદિર છે મહાકાળી માતાજીનું અને બાજુમાં રાધા કૃષ્ણનું મંદિર. તો મિત્રો, આ રાધા કૃષ્ણ બતાવીને છેલ્લે આ નરસિંહ મહેતાની ભજન મંડળ. મિત્રો, અલગ અલગ મંજીરાવાળા છે, તબલા, ઢોલ વાદક, તબલા વાદક કરતા વગાડ્યા છે નરસિંહ મહેતા મંડળ. અને આ મિત્રો ખૂબ અહીંયા નરસિંહ મહેતાની કથા પણ જોડાયેલી છે અને આ અહીંયા નરસિંહ મહેતા ભગવાન શિવના દર્શન કરે એ જગ્યા છે, એટલે નરસિંહ મહેતાનું સ્થાનક પણ અહીંયા આવેલું છે. જ્યારે નરસિંહ મહેતાને ઘરેથી કાઢી મૂકવા ત્યારે ગોપનાથમાં એ તપ ધરવા બેસી ગયા અને ત્યારે ભગવાન ભોળાનાથ પ્રસન્ન થયા. અને જ્યારે આ ગોપનાથ મહાદેવનું મંદિર છે, મિત્રો, આનો ઇતિહાસ બહુ આદિ અનાદિ કાળથી જોડાયેલો છે અને આ મંદિર 700 વર્ષ પહેલા અહીંયા હોવાના પુરાવા મળે છે અને એ મંદિરની સ્થાપના થયેલી છે. પરંતુ શિવલિંગ તો મિત્રો આદિ અનાદિ કાળ છે, અહીંયા દંતકથા પણ જોડાયેલી છે. આ મંદિર નહોતું એ પહેલા અહીંયા શિવલિંગ જમીન પર હતું આદિ અનાદિ કાળ. ત્યારે અહીંયા સામે દરિયા કિનારો છે અને આ ખંભાતનો અખાત કહેવાય દરિયા કિનારો. તો મિત્રો, આ દરિયા કિનારો અને ખંભાતનો અખાત છે. મંદિર શિવ, સમુદ્ર અને સૂર્યનો સંગમ થાય છે, હવાનો નજારો અહીંયા અદ્ભુત હોય. તો મિત્રો, સામેના કિનારે સુરત અને સુરતનો ડુમસ પ્રદેશ આવેલો છે. તો એ વિસ્તારની અંદરની માલધારીની ગોવાળની ગાય આવતી અને અહીંયા શિવલિંગ જમીન પર હતું ત્યારે દૂધનો અભિષેક કરતી અને એ દંતકથા વર્ષોથી જોડાયેલી છે. પણ મિત્રો એ હકીકત છે, કારણ કે મિત્રો અવારનવાર અને વર્ષોને અંતે અહીંયા એવી ઘટના બનતી હોય છે કે જ્યાં દરિયામાંથી ગાય આવતી હોય અને પાછી જતી રહેતી હોય, કારણ કે 2 વર્ષ પહેલાં પણ એ ઘટના બનેલી. તો મિત્રો એમાં એવું છે કે આ એવી જગ્યા છે કે જ્યાં વર્ષોથી મહાદેવ બિરાજે છે, ગોપનાથ મહાદેવ બિરાજે છે અને એવી જગ્યા પાવન ભૂમિ છે જ્યાં મોરારી બાપુની કથા અત્યારે બેસવા જઈ રહી છે. તો અહીંયા નરસિંહ મહેતાએ પણ આ જગ્યા પર કૃષ્ણ ભગવાનનો રાસ જોયેલો, એ કથા પણ જોડેલી છે. મિત્રો 14મી સદીની અંદર અહીંયા મંદિર હતું. નરસિંહ મહેતાને ઘરેથી કાઢી મૂકવામાં ત્યારે તપ કરવા બેસી ગયા ભોળાનાથ મહાદેવ શંકર પ્રગટ્યા અને નરસિંહ મહેતાને કીધું કે તારે શું જોઈએ? તો તેને કૃષ્ણની રાસ લીલા જોવાની ઈચ્છા હતી. ત્યારે ભગવાન કૃષ્ણની ભોળાનાથે આદર કરી અને અહીંયા નરસિંહ મહેતાની રાસ ગોપીઓ 1600 ગોપીઓ સાથે રાસ લીલા એવી જગ્યા પર છે. અને અહીંયા ગોપનાથ પાર્કિંગની અંદર એક વિભૂતિનું પૂતળું ઊભું કરેલું છે. મિત્રો આ છે લગધીરસિંહ બાદા, જેને આ ગોપનાથ મંદિરના સ્થાપના માટે 1300 વીઘા 4 ગામની જાત્રા કરી અને 1300 વીઘા જમીન આપેલી છે. એનો પણ શિલાલેખ પણ અહીં જોવા મળે છે. પથ્થરમાં તમે જોઈ શકો છો. પણ અત્યારે તો આ જૂનો થઈ ગયો છે, પણ આ શિલાલેખ પથ્થરમાંથી મળી આવેલો અને અહીંયા ગુજરાતી અક્ષરમાં આપણે સમજાય એ રીતે લખેલું છે. આ શિલાલેખ છે જે પથ્થરમાં કોતરેલું હતું કે અહીંયા 1300 વીઘા જમીન, જે અત્યારે પથ્થરમાંથી કાપી કોતરીને અહીંયા લાવવામાં અને અહીં મૂકવામાં આવ્યો છે નીચે કાચની પેટીમાં પેક કરેલું. તો આપણે આવી જઈએ કથા મંડપની નજીક. મિત્રો અહીંયા મોરારી બાપુની 965મી રામકથા બેસવાની છે. તેની તારીખ છે 4/10/2025 થી 12/10/2025. તમને દેખાડીએ કથા મંડપનું કામ પૂર્ણ થવાના આરે છે. મિત્રો કથા મંડપને અપાઈ રહ્યો છે આખરી ઓપ. તમે જોઈ શકો છો મિત્રો, ચાલુ વરસાદે મોરારી બાપુની રામકથાની તૈયારીઓ પૂરજોશમાં મિત્રો જોઈ શકો છો અને તૈયારીઓ પૂર્ણ થવાના આરે આવી રહી છે. જોઈ શકો છો કથા મંડપ શણગારાઈ ગયો છે અને ખૂબ સરસ મજાનું વસ્તુ ગોઠવાઈ ગઈ, લાઇટ ફિટિંગ બધું વ્યવસ્થિત થઈ રહ્યું છે.
ડોમની અંદર આવી ગયેલા છે. જોવો તમે, આ લાઇટ ફિટિંગ કમ્પ્લીટ થઈ ગયેલી છે અને પંખા જોવો તમે, ડોમના મોટા મોટા પંખા તમે જોઈ શકો છો.
મિત્રો મોટા મોટા પંખા ગોઠવાઈ રહ્યા છે અને અહીંયા એનું નીચે એ રીતે બધું વસ્તુ ગોઠવવાનું છે, ઘોડો પણ તમે જોઈ શકો છો. અને આપણે નજીક થઈએ પછી આપણે બતાવશું તમને કેવી તૈયારી ચાલે છે.
પંખો નજીક લઈ લે.
મિત્રો આ વખતે 1 2 3 4 5 પંખા મૂકીને પડે.
ગાદલાનો સામાન પણ આવી ગયો છે અને બીજી અત્યારે જવાની આપણે શું કે એન્ટ્રી ગેટ પણ બનાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને મોટા મોટા પંખા પણ ગોઠવવામાં આવ્યા છે અને આ અવડો મોટો ડોમ છે છતાં વોટરપ્રૂફ બનાવવામાં આવ્યો છે. મિત્રો, અત્યારે વરસાદ ચાલુ છે, બહાર વરસાદની માહોલ છે અને વરસાદ વરસી રહ્યો છે છતાં અહીંયા એક પણ ટીપું નથી પડતો. એટલો મોટો આવડો મોટો ડોમ અને વોટરપ્રૂફ બનાવ્યો, અદ્ભુત વાત કહેવાય. મોરારી બાપુની કથાની અંદર આ સરસ મજાનું આયોજન હોય. આ અત્યારે આપણે ઊભા છીએ મોરારી બાપુની કથાની વ્યાસપીઠ છે. મિત્રો, અહીં કથા મંડપની વ્યાસપીઠ છે. અહીંયા મોરારી બાપુ કથા વાંચવાના છે. આ રીતે અહીંયા વ્યાસપીઠ, અહીંયા મોરારી બાપુની કથા શરૂઆત થશે. અને મિત્રો, આ સરસ મજાના શણગાર કરવાના વાહન ગેટ પણ રાખવામાં આવ્યો, પાછળનો ગેટ છે અને અહીંથી ચડવા માટેનું ગેટ પણ બનાવવામાં આવ્યું છે. અહીં વીઆઈપી સિક્યુરિટી સહજ મોરારી બાપુનો આ સ્ટેજ અહીંયા રાખવામાં આવશે કે અહીંયા વ્યાસપીઠ છે. અહીં મોરારી બાપુ સામેના મંડપની અંદર કથાનું વાંચન કરશે તો લાખોની પબ્લિક અહીંયા સાંભળે છે કે એવી જગ્યા છે. અને મિત્રો, આ સ્ટેજ જ એટલું મોટું લાંબુ છે. મિત્રો, પાછળ પણ એટલી જગ્યા છે, આગળ પણ એટલી જગ્યા છે, પાછળ પણ એટલી જગ્યા છે. એવડું મોટું સ્ટેજ બનાવવામાં છે અને અહીંયા પર ફૂલ કથા ચાલુ થાય ત્યારે અહીંયા ફૂલ સિક્યુરિટી રાખવામાં આવશે. એવડો મોટો સ્ટેજ છે, તમે જોઈ શકો છો મિત્રો. પાછળથી ફોર વ્હીલર આવે એવી પણ જગ્યાઓ પણ છે. મિત્રો, અહીંયા ત્રિભુવન દ્વાર લખ્યું છે, જય સિયારામ. મિત્રો, અહીંયા મોરારી બાપુની એન્ટ્રી થવા માટેની જગ્યા છે. મિત્રો, આ પાછળ એવું રીતે શણગાર કરવામાં આવ્યું છે, સ્ટેજ બનાવવામાં આવ્યું છે. મિત્રો, અહીંથી આ વીઆઈપી એન્ટ્રી છે. મોરારી બાપુને ડાયરેક્ટ આવવું હોય તો મિત્રો અહીંથી આ સ્ટેજ ઉપર આવી શકે, વ્યાસપીઠ ઉપર આવી શકે. અને અહીંયા તો ડાયરેક્ટ ફોર વ્હીલ અહીંયા આ જગ્યા ઉપર ફોર વ્હીલ આવી એવી જગ્યા છે મિત્રો.
અને ફોર વ્હીલ
ડાયરેક્ટ ફોર વ્હીલ એવું ધાબાથી મિત્રો સિમેન્ટથી પેક કરીને આ સ્ટેજ બનાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. વીઆઈપી સુવિધાઓ રહેવા માટેની જગ્યા છે. એ તમને બધું બીજા આવા તો કે વિડીયો સંપૂર્ણ જોહો એટલે તમને ખબર પડશે કે આ કેવું આયોજન થઈ રહ્યું છે. આ જવું છે નાટક ગારામાં જવાય.
થઈ જાય. વિશ્વની મોરારી બાપુની રામકથા જ્યાં બેસવાનું છે અને ત્યાં ભવ્યથી ભવ્ય મેળાનું પણ આયોજન કરેલું છે. તો તમને મેળાનું તમને લોકેશન બતાવ્યું કઈ જગ્યાએ મેળો છે અને રોડની ટચ છે અને બાજુની જ વાડી છે. આપણે વિભાગ છે ને ત્યાં જ નજીક છે. જોઈ શકો મેળાનું લોકેશન.
આ રસ્તા વિભાગનો ડોમ છે, એની બાજુમાં ટાંકો છે, રોડ કાંઠે છે મિત્રો. બે પાછળથી આવે રાજપરા વાળી નળ ઉપર જ મિત્રો એનો ગેટ છે. અને મિત્રો તો મેળાનો અલગ અલગ સામાન આવી તો મિત્રો જોઈ શકો છો, રેલગાડીનો સામાન એવો છે, નાવડીનો સામાન આવી ગયો છે અને બીજા સ્ટોલ પણ નખાઈ ગયા છે. મિત્રો, તો આ મંડપનો સામાન નાખી દીધા છે અલગ અલગ અને બીજા સામાન કાપડ ને વરસાદની માહોલ પૂરો થાય પછી નાખવામાં આવશે અને આ સ્ટોલ ઊભા કરી દેવામાં આવશે. અને ખૂબ સરસ મજાનું આનંદ મેળાનું આયોજન થઈ રહ્યું છે. મોરારી બાપુની કથા હોય ને આનંદ મેળો ન હોય કઈ ન ઘટે, તો આનંદ મેળો તો હોય જ નહીં. જોઈ શકો છો અહીંયા મેળાનું આયોજન થઈ રહ્યું છે અને અત્યારે સામાન ને ગાડી ને બધું આવી રહ્યું છે. પછી મિત્રો, મોરારી બાપુની અંદર વીઆઈપી ડોમ તને બતાવી. મિત્રો, અહીંયા રહેવા જમવાની વ્યવસ્થા વીઆઈપી લોકો માટેનો ડોમ તૈયાર કરવામાં આવ્યો છે. તો સરસ મજાનું મિત્રો આયોજન છે. તો તમે જોઈ શકો છો અહીંયા અત્યારે વરસાદી માહોલ છે અને પાણી ભરાણું છે, પરંતુ ખૂબ સરસ મજાનું આયોજન છે. આ અંદર ડોમની અંદર જાય પાણી. મિત્રો, આ વોટરપ્રૂફ ડોમ છે, જોઈ શકો છો. આ જર્મન ડોમ પ્રકારના ડોમ કહેવાય. અહીંયા વરસાદની માહોલને એને કઈ અસર ન થાય, ગમે એટલો પવન આવે તોય. ચાલો, વરસાદી માહોલની અંદર નીલુભાઈ વ્લોગિંગ કરવા આવ્યા તો મિત્રો એની હાલત જો મિત્રો, ગારો થઈ ગયો છે.
જો
અને મિત્રો આ ડોમની નજીક જ છે. મિત્રો, ટાંકાની બાજુ રોડ કાંઠે ડોમ છે વીઆઈપી, એના બાજુથી તમને નજર દેખાય. મિત્રો, આ ડોમ છે અને આ એટલે કૂદતા કૂદતા વ્લોગિંગ કરી લોકોને બતાવવા માટે નિલેશભાઈ એવું સરસ મજાનું કામ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. મિત્રો, બહારથી કંઈક ડોમ આવો છે, વીઆઈપી ડોમ છે. અને આ બાજુ તો એની જગ્યા આપેલી છે વિશ્વાસ. તો મિત્રો, તમે આ અત્યારે જોઈ રહ્યા છો તે જે રસોડા વિભાગ છે. મિત્રો, આ સામાન્ય રસોડા વિભાગ, જ્યાં લોકોને જમવાની અને રસોડામાં રાંધવાની અને રસોડા વિભાગના લોકોને રહેવાની વ્યવસ્થા આ જગ્યા પર છે. મિત્રો, ગોપનાથ આવતા વેત પેલી આ જગ્યા આવશે. મિત્રો, તમે જાઓ ગોપનાથમાં એન્ટર થાવ, જગ્યા આવે ગોપનાથ ગઢડાથી અને રસ્તો ભેગો છે અને એની નજીક નજીક જાઓ, બાજુમાં સંસ્થા આવેલી છે, તેની સામેની જગ્યા ઉપર જ ત્યાં રસોડા વિભાગ રાખેલો છે. તો જરૂર આવજો મિત્રો, શોધો અને અમારો વિડીયો.
વરસાદના હિસાબે જેટલું દેખાડે ને એટલું તમને દેખાડી દીધું છે. બાકી આવતા નેક્સ્ટ વિડીયો તમને સંપૂર્ણ માહિતી આપી દઈશું. અને આ જનરલ રસોડા વિભાગ છે અને વિડીયો
અને એની બાજુમાં તમને દેખાડ્યો એ મેળાનો વિભાગ તમે જોઈ શકો છો.
સામે જે દેખાય ને રામકથાનો વિડીયો તૈયારીનો તમને કેવો લાગ્યો મિત્રો, તમે ખાસ કોમેન્ટમાં જણાવજો. અને ભાવનગરથી
22 કિલોમીટર અને મહુવાથી 65 કિલો રોડ લાઈન રસ્તો છે. મિત્રો, દરેક લોકોને આવવાની જવાની સુવિધા ખૂબ સારી એવી છે, રસ્તો પણ સારા છે. તો દરેક લોકોએ આ કથાનો લાભ લેવા પધારજો. તારીખ 4/10/2025 થી 12/10/2025, ગોપનાથ મહાદેવ મંદિર, ગામ મોટા ગોપનાથ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને હર હર ગોપનાથ મહાદેવ અને.